આગામી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને લોકશાહી પાવન પર્વમાં જિલ્લાના મતદારો મતદાન કરીને પોતાની પવિત્ર ફરજ બજાવવા જાગૃત બને તે માટે આજરોજ કલેક્ટર કચેરી ભરૂચ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરા ઇવીએમ નિદર્શન વાનને ફ્લેગ ઓફ કરીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ જણાવ્યું હતું કે આગામી લોકસભાની ચૂંટણીમાં જિલ્લાના મતદારો રાષ્ટ્રીય કક્ષાએ નોંધપાત્ર મતદાન કરે તે માટે નિદર્શન વાનમાં ઇવીએમ ડેમોન્સ્ટ્રેશન થકી મતદાન જાગૃતિ માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા અનેરો પ્રયાસ કરવામાં આવ્યો છે. વધુમાં તેમણે ઉમેરતા કહ્યું કે નિદર્શન વાન સમગ્ર જિલ્લામાં ઇવીએમ મશીનમાં મતદાન અને નિદર્શન કરીને મતદાન માટે લોકજાગૃતિનું કાર્ય કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે એલઈડી મોબાઈલ વાનની એલઈડી સ્ક્રીન પર ઇવીએમ, વીવીપેટ વિશે સંક્ષિપ્તમાં માહિતી દર્શાવતો વિડીયો પ્લે કરવામાં આવશે અને ટ્રેનિંગ અને અવેરનેસ માટે ફાળવવામાં આવેલ ઇવીએમમાં મતદારો મતદાન કરી ઇવીએમ મશીનથી માહિતગાર થશે. વધુમાં વાન સાથે ઇવીએમ ફોટો સ્ટેન્ડ પણ રહેશે, જેના જેની સાથે મતદારો ફોટો કે સેલ્ફી પડાવી શકશે. આ પ્રસંગે જિલ્લા પુરવઠા અધિકારી નૈતિકા પટેલ, નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી અમિત પરમાર, મામલતદાર ચૂંટણી શાખાના રમીલાબેન, મામલતદાર ભરૂચ ગ્રામ્ય માધવી મિસ્ત્રી, મામલતદાર ભરૂચ શહેર વિરાની તથા જિલ્લા ચૂંટણી શાખાના અધિકારીઓ તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા આપણા ભરૂચમાં એક ઈવીએમનો નિદર્શન રથ આખો અ, અ, તમામ ગામોમાં, તમામ વોર્ડ્સમાં જશે, એ લોન્ચ કરવામાં આવ્યો છે. આપણા તમામ મતદારો ઈવીએમથી સમજી શકે, વધારે વધારે આખી પ્રોસેસને સમજી શકે અને વધારે મતદાનમાં ભાગ લે એવા એક ઉદ્દેશ્ય સાથે આ રથ આજે લોન્ચ થયો છે. અમે આપનો પણ સહયોગની અપેક્ષા રાખીશું કે આપણે આપણા આ વખતનો મતદાનનો ફિગર આખા રાષ્ટ્રીય લેવલે સારામાં સારો આપણે કરી શકીએ અને લોકો ખૂબ વધારે જોડાય અને આ પવિત્ર ફરજ નિભાવે એવું એક વાતાવરણ આપણે ઊભું કરીએ.